ભરોસો હવે કોના પર કરવો એ જ સમજાતું નથી, કારણ કે વર્ષોથી કારખાનામાં કામ કરતા બે કારીગરો કરોડો રૂપિયાની ઉચાપત કરી હોય અને માલિક દ્વારા રૂપિયાની માંગણી કરાતા તેઓને ધમકી અપાઈ હતી. જે મામલે લિંબાયત પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે કરોડો રૂપિયાની ઉચાપત કરનારા બંને ઠગ કારીગરોની ધરપકડ કરી સળિયા પાછળ ધકેલી દીધા છે. સુરતના લિંબાયત વિસ્તારમાં કાપડના ધંધાથી જોડાયેલા વેપારીને તેમની પેઢીમાં વર્ષોથી કાર્યરત કર્મચારી દ્વારા મોટા પાયે છેતરપિંડીનો ભોગ બનવું પડ્યું છે. વાત એમ છે કે કાપોદ્રા ખાતે આવેલા ગણેશ બંગલોઝમાં રહેતા અને લિંબાયત ખાતેના નારાયણનગર ઇન્ડસ્ટ્રીયલ ખાતે કારખાનું ધરાવતા વિઠ્ઠલ ગણેશ ધામેલિયા સાથે તેઓ ત્યાં વર્ષોથી એટલે કે સત્તર વર્ષથી અને નવ વર્ષથી કામ કરતા બે કારીગરો, જેમાં અડાજણ એલપી સાવણી સ્કૂલ પાછળના શાંતિનગર સોસાયટીમાં રહેતા નિમેશ પ્રવીણચંદ્ર મૈસુરિયા અને સુરત જિલ્લાના પલસાણા કડોદરા રોડ પર આવેલા ઝોલવાની આરાધના ગ્રીન લેનમાં રહેતા અતુલ રાકેશ ચોરસિયાએ એક કરોડ સાડત્રીસ લાખ રૂપિયાની છેતરપિંડી કરી હતી. બંને કારીગરોએ એક કરોડ સાડત્રીસ લાખ રૂપિયાનો કાપડનો માલ બારોબાર વેચી દીધો હતો. તો વેપારી રૂપિયાની ઉઘરાણી કરતા બંને ઝેરી દવા આપી આપઘાતની ચીમકી આપી પોલીસ કેસમાં ફસાઈ દેવાની ધમકી પણ આપી હતી. જેને લઈને વેપારી વિઠ્ઠલ ધામેલિયાએ લિંબાયત પોલીસ મથકે જઈ ફરિયાદ નોંધાવતા લિંબાયત પોલીસે બંને ઠગ કારીગરોની ધરપકડ કરી બંને ઠગો નિમેશ પ્રવીણચંદ્ર મૈસુરિયા અને અતુલ રાકેશ ચોરસિયાને સળિયા પાછળ ધકેલી દઈ તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગુનાની વિગત એવું એવી છે કે જે ફરિયાદી છે વિઠ્ઠલભાઈ ગણેશભાઈ ધામલિયા, જે અ, યશ વિવિંગ, સૂર્યકિરણ વેવ્સ અને આરવી ફેબ્રિકેશન નામની ત્રણ પેઢીઓનું એ મેનેજમેન્ટનું કામ કરે છે. આ ત્રણેય કંપનીઓની અંદર અ, નિમેશ કુમાર પ્રવીણચંદ્ર મૈસુરિયા અને અતુલ રાકેશભાઈ ચોરસિયા, આ બંને એકાઉન્ટન્ટ તરીકે નોકરી કરતા હતા. આ બંને એકાઉન્ટન્ટે કંપનીના ધ્યાન બહાર કુલ પાંચ હજાર નવસો ને છાસઠ ટાંકા કપડું કંપનીને જાણમાં રાખ્યા વગર બારોબાર એ લોકોએ વેચી નાખેલું હતું, જેની બજાર કિંમત જો- જોતા એક લાખ એકતાળીસ હજાર અ, અરે એક કરોડ એકતાળીસ લાખ પંચ્યાસી હજાર જેટલી કિંમત થાય છે. આમ આ લોકોએ એક કરોડ એકતાળીસ લાખ પંચ્યાસી હજાર રૂપિયા કંપનીને જાણમાં રાખ્યા વગર બારોબાર એ લોકોએ વેચી કાઢેલા હતા. આ જ્યારે અ, ફરિયાદી છે એમણે ઓડિટિંગ કરતા એ લોકોના ધ્યાનમાં આવેલું હતું કે આ બંને એકાઉન્ટન્ટે કંપનીની જાણ બહાર વેચેલું છે આ, તો એમને પૂછપરછ કરતા તો એ પોતાનો ગુનો કબૂલ્યો અને એમને ચાર લાખ અને અ, દસ હજાર રૂપિયા પરત આપેલા હતા અને લખાણ આપેલું હતું કે બાકીનો મ- પૈસા અમે એમને પરત કરવામાં આવશ- આવશે, પરંતુ અવારનવાર માંગણી કરવા છતાં તેઓએ પૈસા પરત નહીં કરતા અ, ફરિયાદીની ફરિયાદને આધારે બંને આરોપીને અ, વિરુદ્ધમાં ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં.
હાલ તો લિંબાયત પોલીસે કારખાનાના માલિક સાથે લાખો રૂપિયાની ઠગાઈ આચરી ભાગી છૂટેલા ઠગોને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે. Bureau report, G twenty news.